દ્વારકાના ચરકલા નાગેશ્વર વિસ્તારમાંથી કુંજ કરકરાના 24 મૃતદેહ મળ્યા છે. નાગેશ્વર ભીમગજા તળાવ પાછળ શિકારીઓ દ્વારા 24 વન્યજીવોના શિકાર કરાયા છે. ફોરેસ્ટ વિભાગની ટીમો દ્વારા પેટ્રોલિંગ દરમિયાન શિકારીઓ રિક્ષા અને પક્ષીઓના મૃતદેહો છોડી ફરાર થયા હતા. ફોરેસ્ટ વિભાગે પક્ષીઓના મૃતદેહનો કબજો લઈને અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફોરેસ્ટ વિભાગે ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. શિકારીઓ દ્વારા 24 જેટલા અબોલ પક્ષીઓને મોતને ઘાટ ઉતારી દેવાતા પક્ષી પ્રેમીઓમાં રોષ ફેલાયો છે.
તારીખ 23/11/2024ના રોજ જે વહેલી સવારના વન વિભાગના સ્ટાફ દ્વારા એક ફેરણાની કામગીરી ચાલુ હતી, રાત્રિ પેટ્રોલિંગ. જેમ કે આપણે દર વર્ષે શિયાળામાં જે માઇગ્રેટેડ જે બર્ડ્સ આવે છે, પક્ષીઓ, એમના પેટ્રોલિંગ માટે અવારનવાર આપણે દર શિયાળામાં કરતા જ હોઈએ છીએ પેટ્રોલિંગ. તો આ દરમિયાન જે અમારી એક ફેરણાની કામગીરી ચાલુ હતી, એમાં અમને એક ત્યાંથી ખેડૂતનો ફોન આવ્યો કે અહીં જે ભીમગજા પાછળનો જે વિસ્તાર છે, તળાવ, મીઠી ખારી મીઠી તળાવ વિસ્તાર, એમાં કંઈક હલચલ છે અને પક્ષીઓનો અવાજ વધારે આવે છે. એટલે અમે અમારા સ્ટાફને એ તરફ મોકલા અને ત્યાં અમે જતા જે અમારો સ્ટાફ ત્યાં પહોંચે ત્યાં સમય દરમિયાન જે આ કુંજ પક્ષીઓનો શિકાર જે શિકારીઓ કરી અને રિક્ષો લઈને જતા હતા અને એમને ખ્યાલ આવી ગયો કે અમે હવે પકડાઈ જવાના છીએ, એટલે અમને અમારી જે બાતમી જે છે એ વન વિભાગને કંઈક મળી ગયેલી છે. એટલે તે તેમનો રિક્ષો છોડી અને જે આપણું તળાવ છે નાગેશ્વર તળાવ પાછળનું, એ રોડ ઉપર રિક્ષા છોડી અને તે જતા રહે. અને હાલમાં અમે જે રિક્ષા છે એ રિક્ષાને કબજે લીધી છે અને તેમાંથી જે આપણા ડોમેસલ ક્રેન કહીએ છીએ, કરકરા કુંજ, એમના 24 મૃતદેહ મળેલા છે, જેનું પીએમ કરી અને આગળની કાર્યવાહી કરેલ છે અને આરોપીઓ હાલના સમયે ફરાર છે, જેની શોધખોળ ચાલુ છે.